વિવાહ જે વ્યક્તિની જિંદગી બદલી નાખે છે. જીવનસાથીના આગમનથી વ્યક્તિનું ભાગ્ય બદલાય છે, પરંતુ ઘણી વખત આ પ્રસંગમાં વિઘ્ન આવતા હોય છે કે પછી વારંવાર સગાઈ પણ તૂટી જતી હોય છે. ત્યારે જીવનસાથીની પ્રાપ્તિ અને શીઘ્ર પરિણામ માટે સૂર્યદેવના કયા ઉપાય કરવા જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજે મિત્રો હું તમને જણાવીશ ભગવાન સૂર્યદેવનો ઉપાય, અને તે ઉપાય જે છે ખાસ કરીને જે વ્યક્તિના દાંપત્ય જીવનમાં અથવા જે વ્યક્તિને લગ્ન નથી થતા એવા લોકો માટેના ખાસ કરીને આ ઉપાય છે. ચાહે પુરુષ હોય કે સ્ત્રી હોય, જેમના લગ્નમાં વારંવાર મુશ્કેલી આવતી હોય, જેમને લગ્નને લઈને સગાઈ થાય અને પાછી તૂટી જતી હોય, જે લોકોની વાત છેલ્લે મુખ સુધી કોળીઓ આવે ને ત્યાં પડી જતો હોય, મતલબ છેક સુધી વાત ફાઇનલ હોય, વાત ઉડી જતી હોય, અને એ લોકોની જન્મ કુંડલીમાં કદાચ ગ્રહો પાછા સારા હોય અને આવું વારંવાર થતું હોય તો ચોક્કસ આ ઉપાય કરવો જોઈએ. ઘણી વખત એવું બને કે લગ્નમાં કુંડલીમાં ગ્રહો કદાચ ખરાબ હોય ને વારંવાર આવું થાય તો એનું આપણે નિવારણ કરીએ છીએ, પરંતુ કુંડલીમાં જો ગ્રહોની સ્થિતિ સારી હોય અને છતાંય જો માણસનું ક્યાંય ગોઠવાતું ન હોય તો ચોક્કસ આ ઉપાય તમારે કરવો જોઈએ. આજનો ઉપાય અને આજનો આ મંત્રથી જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. પરંતુ ઉપાય કરતા પહેલા જાણી લો આની સચોટ વિધિ. પહેલી વાત કે આ ઉપાય ઘરેલું છે, સરળ છે અને આ ઉપાય સ્ત્રી પુરુષ બંને જણા કરી શકે છે. નાનકડો જ ઉપાય છે અને તે ઉપાય ભગવાન સૂર્યદેવનો છે. મિત્રો, સૂર્ય ભગવાન જે છે, જે પંચાયતન દેવતામાં જેનું સ્થાનક છે, જે ભગવાન પ્રત્યક્ષ જેને આપણે જોઈ શકીએ છીએ. ઘણા બધા દેવી દેવતાઓ આપણા દેવ સેવામાં હોય, આપણે ક્યારેય એ દેવતાઓને જોયા નથી હોતા, પણ છતાંય આપણી આસ્થા હોય છે, આપણે તે દેવને માનતા હોઈએ છીએ. એ દેવ પરોક્ષ છે, પરંતુ સૂર્ય ભગવાન એક એવા દેવ છે જે પ્રત્યક્ષ છે, જેને આપણે રોજ સવારે જોઈએ છીએ. આખા જગતને પ્રકાશ આપે છે.
તો ભગવાન પ્રત્યક્ષ દેવ સૂર્યદેવનો આ ઘરેલું ઉપાય છે. અને જેમાં આપણે શાસ્ત્રમાં લખ્યું છે કે રોજ સવારે સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ, કેમ કે સૂર્ય એ જગતને પ્રકાશ આપે છે. તો આજનો આપણો જે ઉપાય જે છે એ જીવનસાથીની પ્રાપ્તિ માટે એ અર્ઘ્ય પ્રદાનનો જ ઉપાય છે, પરંતુ આ ઉપાયમાં મંત્ર થોડોક અલગ છે, એટલે આ ઉપાયની ક્રિયાને જાણવી લેવી જરૂરી છે. આ ઉપાયની અંદર સૂર્ય ભગવાનને એક નહીં પરંતુ ચાર અર્ઘ્ય પ્રદાન કરવાનું લખેલું છે. જેમાં શું કરવાનું? તાંબાના કલશમાં જલ ભરવું, તાંબાના કલશમાં થોડું જલ ભરવું અને તે જલની અંદર થોડું ચંદન અને ચોખા પધરાવવા, અને પધરાવતી વખતે હું જે મંત્ર બોલું છું તે મંત્ર બોલવાનો તમારે. મતલબ એ મંત્ર બોલીને અંદર ચોખા પધરાવવાના, એ મંત્ર બોલીને અંદર થોડી ચંદન પધરાવવાનું પાણીની અંદર. મતલબ તાંબાના કલશમાં જલ લેવું અને મંત્ર બોલો અને થોડું ચંદન પધરાવો, પાછો ફરતી મંત્ર બોલો, ચોખા પધરાવો અને પછી તે લોટો સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરો. આ રીતે અર્પણ કરવાનું. પરંતુ એવું નહીં કે એક સાથે એક લોટામાં ભરી પછી એક વખત, બે વખત એવી રીતે નહીં કરતા. એક લોટામાંથી ચાર ભાગ પાડીને નહીં કરતા, ચારે ચાર વખત અલગ અલગ લોટામાં પાણી લેવું. ચાહે પાણીની માત્રા ચાહે તમે ઓછી લઈ શકો, એવું કંઈ જરૂર નથી તમે કલશ પૂરેપૂરો ભરો, થોડું થોડું જલ લો, પણ ચાર વખત એ લોટામાં એ જલ લેવાનું અને તેમાં આ મંત્ર બોલીને ચંદન અને આ મંત્ર બોલીને તમારે અક્ષત એમાં પધરાવવાના છે. આ નિયમ તમારે ખાસ યાદ રાખવાનો. જેમાં ક્રિયા વિધિ વિધાન હું તમને જણાવી દઉં. તાંબાના કલશમાં જલ લેવાનું અને મંત્ર બોલવાનો. ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મમ વાંછિતમ દેહી દેહી સ્વાહા. આ બોલી અને ચંદન પધરાવો. ફરીથી ચોખા લો. ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મમ વાંછિતમ દેહી દેહી સ્વાહા કરી ચોખા પધરાવો અને પછી તે કલશ લઈ સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરો. ત્યાર પછી ફરીથી બીજી વાર આ જ ક્રિયા બીજી વાર, આ જ ક્રિયા ત્રીજી વાર અને આ જ ક્રિયા ચોથી વાર, ચાર વખત કરવાની. મેં કહ્યું તે પ્રમાણે કલશ પૂરો નહીં ભરો તો ચાલશે, પણ થોડું થોડું જલ લઈને પણ અર્પણ કરી શકાય. અને આ રીતે સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી અને અર્ઘ્ય પ્રદાન કર્યા બાદ સૂર્યને નમસ્કાર કરી મનનો સંકલ્પ રજૂ કરવાનો અને આ જ મંત્ર તમારે પછી મંદિરમાં આવી દેવ સેવામાં બેસી અને એકસો આઠ વખત તમારે ભગવાનની સામે બોલવાનો. ખાલી આ નાનકડો ઉપાય છે. ચાર વખત જલ અર્પણ કરવું અને ત્યાર પછી એકસો આઠ વખત મંદિરમાં બેસીને આ મંત્રનો જાપ કરવાનો. આ કરવાથી ચોક્કસ એનું શીઘ્ર એનું પરિણામ મળે. ષડભીર માસે હું તો કહું છું કે છ મહિનામાં જ એનું સારું પરિણામ જોવા મળતું હોય છે. પરંતુ આ ઉપાય શ્રદ્ધાથી અને સાચી રીતે કરવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, અમુક બાબતોનું ધ્યાન એ રાખવાનું. ઘણા લોકો હવે તો સિટીમાં ફ્લેટમાં રહેતા હોય અને ધાબા ઉપરથી પાણી પધરાવતા હોય, નીચે કોઈ જતું હોય તો એના ઉપર પડે નહીં, એનું ધ્યાન રાખવું. હા, આપણે સૂર્યનારાયણને અર્પણ કરવાનું છે, કોઈના વ્યક્તિ ઉપર ન પડવું જોઈએ, એ બાબતનું ધ્યાન રાખવાનું. બીજા નંબરની વસ્તુ, કદાચ તમે પાણી ચડાવો છો ઘણીવાર પૃથ્વી ઉપર અને પાણીનો રેલો તમારા પગમાં આવે છે, એની ઉપર પગ આવે છે, એનું બાબતનું એ બાબતનું પણ ધ્યાન રાખવું. ચાહે તમે થોડું થોડું લો અથવા નીચે કોઈ એવી થાળી રાખો અથવા એવું કોઈ પાત્ર રાખો કે પાણી સૂર્યને અર્પણ કરો અને એ સીધું એમાં પડે, અથવા કોઈ કુંડું હોય તો કુંડામાં ડાયરેક્ટ એની ધારા થાય, જેથી પાણી અર્પણ ભગવાનને ચડાવેલું પાણી પણ કોઈના પગમાં ન જાય. કેમ કે દેવતાઓને ચડાવેલું જલની ઉપર જો પગ આવે તો એ એને પણ પ્રાયશ્ચિત કહેવામાં આવે છે. તો હંમેશા સારું કરીએ છીએ, પણ સારું કરવાની સાચી વિધિ પણ જાણી લેવી જરૂરી છે. ડાયરેક્ટ અર્પણ લોટો ભરીને કરી દેવાથી એનો મતલબ ના હોય, પણ એની સાચી વિધિ જાણી લો કે તમે જલ અર્પણ કરો છો તે જલ ચાહે કોઈ કુંડામાં કે કોઈ નીચે પાત્રમાં કે થાળીમાં રાખો અને એમાં આવી જાય, પછી પાણીને ભેગું કરી અથવા ક્યાંક લઈને કોઈ વૃક્ષની અંદર પધરાવી દો જ્યાં કોઈનો પગ ના આવે. તો આ બધી જ બાબતો આપણે ધ્યાનમાં રાખીને શાસ્ત્રોક્ત વિધિ આપણે કરવી જોઈએ. અને ભગવાન સૂર્યનારાયણને જ્યારે એ ચાર અર્ઘ્ય પ્રદાન કર્યા બાદ મંદિરમાં બેસી અને આ જે મંત્ર જે છે એ મંત્રની એકસો ને આઠ વાર તમારે બોલવાનું, મતલબ એક વાલા કરવાની. મંત્ર તમામ દર્શકોને ફરતી એક વખત કહી દઉં. ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મમ વાંછિતમ દેહી દેહી સ્વાહા. તો દર્શક મિત્રો, જીવનસાથીની પ્રાપ્તિ માટે સુંદર ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રિક ઉપાય મેં આજે તમને જણાવ્યો છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો પોતાનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમને જોતા રહેજો, ઉપાય લખતા રહેજો અને જે વ્યક્તિને જરૂર હોય તેવા વ્યક્તિના ઉપાય તમે આપતા રહેજો. તો દર્શક મિત્રો, હવે મને આપી દો રજા. જય ભગવાન.